પાટણમાં લાંચિયો હોમગાર્ડ જવાન સકંજામાં. રાજેશ વૈષ્ણવ નામનો હોમગાર્ડ જવાન બે હજારની લાંચ લેતા પકડાયો છે. પગાર બિલ બનાવી મંજૂર કરી આપવા લાંચ માંગી હતી. ફરિયાદીએ પાટણ એસીબીમાં ફરિયાદ કરતા હોમગાર્ડ રંગે હાથે પકડાયો. એસીબીએ હોમગાર્ડની ધરપકડ કરીને વધુ કાર્યવાહી શરૂ કરી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ભરત ફોન લાઈન પર છે. ભરત, એક હોમગાર્ડ જવાન જે લાંચ લેતા ઝડપાયો છે, શું અપડેટ આ મુદ્દે?
ચોક્કસથી વત્સલ, ગુજરાતની અંદર લાંચિયા અધિકારી તેમજ લાંચિયા કર્મચારીઓ અવારનવાર લાંચ લેતા ઝડપાતા હોય છે, ત્યારે આજે વધુ એક લાંચિયો કર્મચારી એટલે કે હોમગાર્ડ જવાન અત્યારે પાટણ એસીબીના હાથે રંગે હાથ ઝડપાયો છે. કે જે હોમગાર્ડ જવાન છે રાજેશ વૈષ્ણવ નામનો જે હોમગાર્ડ જવાન છે તે હોમગાર્ડ યુનિટની અંદર હોમગાર્ડની તો ફરજ બજાવતો હતો, સાથે સાથે હોમગાર્ડ યુનિટના જે અન્ય કર્મચારીઓ હોય તેઓના જે મહિનાના બિલ હોય છે તે બિલ આ બનાવતો હતો. ત્યારે ફરિયાદીનું જે બાર હજાર રૂપિયાનું બિલ હતું તે બિલ બનાવવા માટે થઈને આજે હોમગાર્ડ જવાન છે રાજેશ વૈષ્ણવ નામના એ તેની પાસેથી બે હજારની લાંચ માંગી હતી. ફરિયાદી આ બે હજારની લાંચ ન આપવા માંગતા એસીબીનો સંપર્ક કર્યો હતો ને એસીબી દ્વારા જે રીતે રંગે હાથ તેને એસીબી હોમગાર્ડ યુનિટ છે ત્યાં ગાડીથી રંગે હાથ બે હજારની લાંચ લેતા ઝડપાયો છે અને આગળની તપાસ હાથ ધરી છે.
બિલકુલ ભરત, માહિતી બદલ આભાર.